નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જ્યાં મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે અંકલેશ્વર જીઆઈડીસીમાં ભીષણ આગ. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, અંકલેશ્વરની ત્યારે પાનોલી ત્યારે જીઆઈડીસી સ્થિત જલ એક્વા કંપનીમાં આજે સવારે ભીષણ આગ ફાટી નીકળી હતી. વધુ જણાવી દઈએ કે ઘટના સ્થળે અંકલેશ્વર અને પાનોલીના કુલ આઠ ફાયર ટેન્ક પહોંચી પર આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ કરી રહ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આગ એટલી વિકરાળ હતી કે આખો પ્લાન્ટ આગની ઝપેટમાં આવી ગયો હતો અને જો કે મિત્રો, તમામ કર્મચારીઓને ત્યારે મિત્રો સુરક્ષિત રીતે બહાર નીકળી જતા મોટી જાનહાની ટળી હતી. અને વધુ જણાવી દઈએ કે કંપની તરફ જતો માર્ગ કોટન કરવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.